મોનેકો. સીતારામ.
तो चलिए शुरू करते हैं।
સીતારામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આજે નીકળી ગયા છીએ અંજારથી ભુજ જવા માટે, ભૂતનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી માટે. સ્વાભિમાન ને ભાઈ, સ્વાભિમાન પર્વની ઉજવણી માટે.
अरे कहना क्या चाहते हो?
સાથે ભાઈઓને લઈ અને સીધા આપણે નીકળી જઈએ ભુજ માટે. વચમાં રસ્તામાંથી પણ એક ભાઈને લેવાના છે, તો એમને પિક કરી અને પહોંચીએ ભૂતનાથ મહાદેવ.
लेकिन एक सेकंड।
નીકળી ગયા છીએ આપણે એથી ભુજ બાજુ. કલ્પેશની ગાડીમાં કનેક્ટ થતું નથી, કઈ ટેકનિકલ ઇસ્યુ આવી ગયો લાગે. એટલે હવે શિવ મહારાજ અને કલ્પેશ પોતે હેરાન થાય છે કે મેં આવે, પણ કનેક્ટ થાય એવી શક્યતાઓ લાગતી નથી.
કેટલા હેરાન ઊભી રાખવી પડશે એના માટે.
આ કેવી ગાડી લઈ આવ્યા ભાઈ આવી?
ઊભી રાખવી પડશે.
કલ્પેશ કંઈક બોલ.
હા કલ્પેશ.
તો આપણો મંતવ્ય એવો છે કે આજે ઊભી રાખીને કનેક્ટ કરવી પડે ને, સિસ્ટમ ખોટી છે જો. પછી જે તે કરવું પડે આ ફોનમાં આમ કેમ ને તેમ ને, કે આ બધી વસ્તુ અયોગ્ય છે. થઈ ગઈ, હાલો.
થઈ ગયું ફાઇનલી.
ઓઇલિંગ કરવી પડે આમ ગાડીમાં.
કરવું પડે.
શું કહેશ કલ્પેશ?
એટલે હું કરવું પડે.
ચાય પીવા ઊભા રહી ગયા છે. ચા વિના મને ચેન પડે નહીં એવા આમાં કલ્પેશ મહારાજ મોનેકો.
अच्छा ठीक है।
મૈત્રી અમૃત તુલ્યનો લાભ લઈ જી. શું ચાયનો બહુ આપણે મોહ છે નહીં, એટલે આ લોકો પીશે, આપણે જોશું એ લોકો. ગયા ફુવા કૃષ્ણ મૂકવા, કૃષ્ણ લઈ ગાડીમાં નીકળી ગયા આપણે સીધા ભુજ જવા માટે.
A few moments later.
આવી ગયો સામે ભૂતનાથ મહાદેવનો ગેટ. બ્રાહ્મણો અહીંયા પહોંચ્યા ને એટલે થોડો થોડો મગજ ફરતો ગયો છે હવે. આ જો આ ભાઈનો તો ક્યાંય ખબર નહીં, જરાક આમ
ઓવર થિંકિંગ કરી દીધું.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
ડિપ્રેશનમાં એ
છે ઈ જરા.
આ શ્યામજી મહારાજ.
જય હો.
બસ બસ બસ.
એટલે આપણે પહોંચી આવ્યા છીએ ભૂતનાથ મહાદેવ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સામે લગભગ બ્રાહ્મણ ઊભા છે.
શ્રી સીતારામ ડાયરો.
સીતારામ, સીતારામ ભાઈ.
આવો મજા છે, કેમ છે?
સીતારામ.
મોજ મહારાજ.
ભરત મિલાપ ચાલુ થઈ ગયા છે અહીંયા. થઈ ગયા આપણે ભૂતનાથ મહાદેવ. દર્શન કરો મહાદેવના સુંદર મજાના. ત્યારબાદ બધા વિપ્રબંધુઓને મળ્યા, મેળાવો કર્યો ને આપણે હું ત્યાં ઘેરાટો ન હોય હું બને નહીં. રામ રામ કર્યા બધાને. દેવ મહારાજ સીતારામ કરે છે. તે ડાયરો થઈ ગયો ચાલુ અને આપણે આવી ગયા રુદ્રાભિષેક માટે મહાદેવના સાનિધ્યમાં. એટલે કામ પતાવીને આપણે નીકળી ગયા છીએ સાથે પાછા અંજાર જવા માટે. હવે બ્રાહ્મણો પાસે રિવ્યુ લઈ કે આજનો એમનો દિવસ કેવો ગયો, શું મજા આવી. ચાલો પૂછા કરીએ બ્રાહ્મણોને. શું ભાઈ, કેવો ગયો તમારો આજનો દિવસ શ્યામ મહારાજ, કલ્પેશભાઈ?
બહુ સારો કલ્પેશ.
અચ્છા, બહુ સારો ગયો.
હા કલ્પેશ.
કેટલો આનંદ આવ્યો તમને?
અરે ખૂબ આનંદ આવ્યો કલ્પેશ.
અચ્છા, એટલે કલાકારોને સાંભળીને બહુ મજા આવી કે?
ના, તમારા સાથે આપણે રહ્યા એમાં મજા આવી.
અચ્છા, એટલે કલાકારનું મહત્વ નથી, મિત્રતાનું મહત્વ છે એમ ને?
મિત્રતાનું મહત્વ.
વાહ વાહ. શું કહ્યું શિવ મહારાજ તમે?
શાંતિ છે.
તમારી આંખો કેમ આવી લાગે છે કાંઈ?
થઈ ગઈ છે, ઓવર ટાઈમ થઈ ગયો છે ને.
અચ્છા. મિત મહારાજ, તમે શું કહેવા માંગો છો ભાઈ?
આજનો દિવસ બહુ સારો ગયો તમારા સાથે.
અચ્છા,
મજા આવી.
હવે કાલે આવું હોય તો સરખી રીતે બોલજો વ્લોગમાં. શું કહો બાકી મહારાજ તમે?
એકદમ મોજ.
મને ઘર સુધી ઉતારશો ને ભાઈ?
100%.
ભલે, ઘરે ઉતારી દો.
હા.
હવે આપણે બ્લોગને વધાવશું ભાઈ.
તમને જે મજા આવે એમ કરો.
कौन है ये लोग?
कहाँ से आते हैं ये?
તો ડાયરો, આ સાથે આજના બ્લોગને વધાવીએ. હવે લોંગ બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખવાનો વિચાર છે. પછી જેવો હવે હુકમ અને જેવો તમારો સપોર્ટ. આજના બ્લોગને જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. આપણું ચેનલ ઘણા બધા દિવસથી લગભગ બંધ છે, સબસ્ક્રાઈબ કરજો જેથી ચેનલ જલ્દીથી એક્ટિવ થઈ જાય. એ સાથે આજના બ્લોગને વધાવીએ. સીતારામ.